અમે જવાના હતા વછરાજ, પણ નીકળી ગયા પીપળી ધામ, કારણ કે વછરાજમાં વરસાદમાં જવાય એવું નહોતું, એટલે અમે આવી ગયા પીપળી ધામ. બહારથી જ જોરદાર એન્ટ્રી છે ભાઈ મંદિરની, અને બહુ જૂનું હોય, જૂનવાણીઓ પૌરાણિક હોય એવું જગ્યા છે. બહુ બહુ મસ્ત લાગે છે દૂરથી જ. અંદર જોઈએ કેવું. પીપળી ધામનું મંદિર તો જોરદાર બનાવ્યું છે ભાઈ, મસ્ત એરિયા જુઓ. વાહ, સરસ, એકદમ જોરદાર જગ્યા છે હો. અંદર ફોટો પાડવાની મનાઈ છે, એટલે કેમેરો અંદર નહીં જાય, બહારથી જ દર્શન કરી લેજો. અહીંયા ચાની પ્રસાદી મળે, ચાની પ્રસાદી. એમાં પાછળ જો સાહેબ આપીને જો વાસણ જાતે જ જો. તો અમારા સાહેબ મંડી પાસે ભાઈ, અહીંયા આરામ કરવાની જગ્યા છે, નકલંક આશ્રમ. મિત્રો, દર્શન કરી લીધા. અંદર કેમેરો not allowed, એટલે અમે વિડીયો નહીં ઉતાર્યો. પણ આજે વાતાવરણ જોરદાર, આ વરસાદવાળું ખતરનાક વાતાવરણ. સુશીલ, આ જો પાછળ તો અંધારીને આવ્યું. ફટાફટ ઘેર પહોંચી જઈએ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. ખતરનાક વ્યૂ હો આ તો.